ગઈકાલે રાત્રે સુરતના ચોક બજારમાં 22 વર્ષીય યુવતી અચાનક બેભાન થતા મહિલા પોલીસે CPR આપી યુવતીનો જીવ બચાવ્યો. ગુજરાત પોલીસ લોકોની મદદે હંમેશા ઊભી રહે છે, ત્યારે ગઈકાલે રાત્રે સુરતના ચોક બજારમાં 22 વર્ષીય યુવતી અચાનક બેભાન થઈ ઢળી પડી હતી. તે દરમિયાન મહિલા પોલીસે યુવતીને CPR આપી તેનો જીવ બચાવ્યો હતો. યુવતી ભાનમાં આવી તે પછી તેને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડાઈ હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરતના ટ્રાફિક વિભાગમાં કામ કરતી મહિલા કોન્સ્ટેબલ કે કે ધુલિયાની સરાહનીય કામગીરી સામે આવી હતી. મહિલા કોન્સ્ટેબલ પૂણા વિસ્તારમાં આવેલા કાંગારૂ સર્કલ પાસે પોતાની ટ્રાફિકની ફરજ બજાવી રહી હતી. આ દરમિયાન એક મહિલા આ વિસ્તારમાં ભરાતી બજારમાં ખરીદી કરવા માટે જઈ રહી હતી, ત્યારે અચાનક જ રસ્તા પર જોરદાર તેને ખેંચ આવી હતી અને તે રસ્તા પર જ ઢળી પડી હતી. આ જોઈ લોકોનું ટોળું ભેગું થઈ ગયું. ત્યાં ફરજ પર હાજર મહિલા કોન્સ્ટેબલ પણ પહોંચી ગયા અને CPR આપી હોશમાં લાવ્યા.